આ અતિશય કરુણ દ્રશ્ય વડોદરાથી સામે આવ્યા છે. વડોદરામાં કેતન શાહ નામના વ્યક્તિનો પરિવાર રહેતો હતો. એ પોતે લંડનમાં રહેતા હતા. એમના પત્ની અને બાળકો પણ લંડનમાં હતા. બિઝનેસ માટે ત્યાં વર્ષોથી વસ્યા હતા અને અંતે જ્યારે અહીંયા 10 વર્ષ પછી પોતાના પિતાની ખબર લેવા માટે આવ્યા ત્યારે એમને એ જ પ્લેનમાં હતા જે પ્લેન ક્રેશ થઈ ગયું. આ એમના પત્ની છે, જે પત્ની રડી રહ્યા છે. પોતાના જીવનસાથીને ખોયા પછીનું જે દુઃખ હોય એ દુઃખ છે. રડતા રડતા એ બેભાન થઈ જાય છે. એમના બે બાળકો છે, બંને બાળકો હજી ખૂબ નાના છે અને પિતાનો સાયો એમના માથા પરથી જતો રહ્યો છે. આવી અનેક સ્ટોરીઝ, આવી અનેક કહાનીઓ આ પ્લેન ક્રેશની ઘટના પછી એ પરિવારને રડતા જોયા છે જેને પોતાના એકના એક દીકરાને ખોયા છે. એ પરિવારને રડતા જોયા છે જેને પોતાના પતિને, પોતાના બાળકને, પોતાના જીવનસાથીને ખોતા જોયા છે. અનેક પરિવારના સપનાઓ આમાં ક્રેશ થઈ ગયા, અનેક પરિવાર આમાં ક્રેશ થઈ ગયા. દુર્ઘટના પછી આવતી તમામ તસવીરો જ્યારે મૃતદેહ સોંપવામાં આવે છે એ ખૂબ કરુણ છે. વડોદરામાં કેતન શાહનો મૃતદેહ જ્યારે પહોંચ્યો ત્યારે પરિવાર હૈયાફાટ રુદન કરતું હતું. આખું જે સોસાયટી છે એ સોસાયટીમાંથી જ્યારે મૃતદેહ ત્યાંથી અંતિમ યાત્રા માટે નીકળ્યો ત્યારે બધા જ લોકો રોઈ રહ્યા હતા. પત્ની લંડનમાં હતા અને જ્યારે ખબર મળી, પિતા અહીંયા હતા જે પેરેલાઇઝ છે, માતા હતા. પત્નીને જ્યારે ખબર પડી કે એમના પતિ સાથે આ થયું છે, લંડનથી એ કેવી રીતના આવ્યા હશે, એ પણ પ્લેનમાં બેસીને આવ્યા હશે, એમને પણ ડર હશે કે શું થશે, એમના નાના નાના બે બાળકો છે એને કેવી રીતના સાચવશે. આજે ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે એ બતાવે છે કે તમે કેટલા પણ શક્તિશાળી હોવ, તમારી પાસે બધું જ હોય, તમારું પરિવારથી લઈને બધું જ સેટ હોય, તમારા અનેક સપનાઓ હોય, એ બધું જ એક મિનિટમાં, એક સેકન્ડમાં ખરાબ થઈ શકે છે. તો જીવનની જે મૂલ્ય હોય છે આવી ઘટનાઓ પછી વધુ ખબર પડતી હોય છે. અત્યારે વડોદરાથી કેતન શાહની જ્યારે અંતિમ ક્રિયા થઈ કે અંતિમ વિધિ કરવામાં આવી ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે, પત્ની જે રીતના પડી ભાંગ્યા છે, બાળકોને કેવી રીતના સાચવશે એ પ્રશ્ન છે મોટો. વડોદરાથી ત્યાં પરિવારથી જે દ્રશ્ય સામે આવ્યા છે, જે પરિવાર કહી રહ્યા છે તે સાંભળો.